જય જવાન જય કિસાન મિત્રો. અમે ને યુગભાઈ ને યશભાઈ ને આખો પરિવાર કેમણા જઈશ?
લાલપુર
હમ લાલપુર શું કરવા જવાનું છે?
સહી કરવા.
એક બેંકનું કામ છે, બેંકમાં સહી કરવાની છે. હવે પાક ધિરાણ આડાવરું કરવાનું હોય ને, તો નાંદુરી પહોંચ્યા છે. પછી અમારા યુગભાઈ જરાક હમણાં બીમાર રહ્યા છે, તો આજે એના ડૉક્ટરને બતાવીને રિપોર્ટ કરવા છે. પાછી પરીક્ષા ચાલુ છે, બરાબર ને?
નિશાન
આ નિશાળ યશભાઈની, યુગભાઈની, આ નાંદુરી સમાજ, બરાબર ને? આ સમાજ છે શું છે લાવ?
સમાજ.
હા, હવે કાલે કેવાનું પેપર હતું? કાલ સોમવારે
ગુજરાતી. ગુજરાતી.
ગુજરાતીનું, બરાબર છે. કેવું ગયું પેપર?
અસલ.
અસલ એમ. આજે કયું હતું પેપર?
ગણિત.
ગણિત. કેવું ગયું?
હારું હારું.
સારું ગયું એમ.
હાવ હેલું હેલું જ હતું.
એમ.
હા.
પછી કાલે કેવાનું છે?
હવે કાલે અંગ્રેજી પછી.
ઇંગ્લિશ છે હવે તમારે? એમ, અંગ્રેજી આવે એમાં ફાવ પછી ચિત્રકલા ઇંગ્લિશે ફાવશે.
હા, પછી ચિત્રકલા. ના, સામાન્ય જ્ઞાન પછી ચિત્રકલા,
હા, સામાન્ય જ્ઞાન છે, પછી ચિત્રકામ. તો જીવ મિત્રો, પાંચ છ વર્ષના બાળકોને પેપર આવે, અંગ્રેજીના આવે, ગણિતના આવે.
પછી પૂરું.
અમે ભણતા ત્યાં તો પેપર એટલે હું એ ચાર ધોરણ સુધી ખબર નહોતી પડતી મિત્રો કે પેપર કેવા હોય, અને અંગ્રેજી હું એટલે એ તો નામે નહોતું સાંભળ્યું. અંગ્રેજોના પાઠે છ સાત ધોરણમાં આવતા. બરાબર, આવું છે મિત્રો. બધા લાલપુર જાય છે. ભાઈ, એક ગોટાળો થઈ ગયો છે, હવે ગોટાળો સુધારવો પડશે. હાલો યુગભાઈ, સુધાર દો તો ગોટાળો. બોલો બોલો, શું ગોટાળો થયો?
મને તો મજા હતી, યશભાઈને મજા નથી, તો મા પપ્પાએ મારું નામ દઈ દીધું.
સોરી હો બેટા, મારી ભૂલ થઈ ગઈ બેટા. હો, યશને બીમાર છે. યશને છે ને પાંચ સાત દી થયા તાવ આવે, વળી કલાક દોઢ કલાક રહીએ, વળી તાવ ઉતરી જાય એવું થાય છે. એટલે આજે એના રિપોર્ટ કરાવવાના છે, બરાબર ને યશ?
હા,
હા, કામ પતી ગયું. હવે બેંકનું કામ પતી ગયું ને,
હા.
હવે આપણે યશની દવા લેવા જવી જોઈએ ને. હે, શું છે નીજુભાઈ?
હું પીવું એલા? હે, સોડા પીવી કે? હે, સમજો હું પીવું એમ કહું.
થોડા.
સોડા. હમ ગરમીની સોડા હારી કા? સોડા પીધી મજા આવી ગઈ ને?
હા.
હે, ચાલે કેમ તો છે આ ટોલી, ટ્રેક્ટરની ટોલી કેવી હતી? ટોલી જોઈ? ટોલી ઓરો લઈ આ બેક ઓફ ઇન્ડિયા, બેક ઓફ બરોડા. ઓરો હલાય, રોડ વસારે હાલશો. મજામાં આવી ગયા સાહેબ? પૂછ્યું? હમ મોટા સાહેબનું દવાખાનું કાં? હે, હા, મોટા સાહેબ બેહો છે, પણ બજારમાં ને વાહનમાં એક મિનિટનો પૂરો નથી. ઉભા રહ્યો, જોઈ છે. ચા પાણી પી હવે.